નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. આપ નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા પર બુટલેગરોનો હુમલો. આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ ઘટનાને સખત શબ્દોમાં વખોડી. આમ આદમી પાર્ટી નેતા નિરંજન વસાવાએ બે દિવસ અગાઉ નિવેદન આપ્યું હતું કે રાજપીપળામાં ખુલ્લેઆમ દારૂ ડ્રગ્સ વેચાય છે, એના કારણે બુટલેગરોએ નિરંજન વસાવા પર કર્યો હુમલો. ચૈતર વસાવા નિરંજન વસાવાના સ્ટેટમેન્ટથી ઉશ્કેરાઈને અને રાજકીય નેતાઓના ઇશારે ભર બજારમાં બુટલેગરોએ નિરંજન વસાવા પર જીવલેણ હુમલો કર્યો. બુટલેગરોની અને ડ્રગ્સ પેડલરોની એટલી દાદાગીરી છે કે આજે એક પાર્ટીના જિલ્લા પ્રમુખ પણ સુરક્ષિત નથી, તો સામાન્ય જનતાની સલામતીનું શું? ચૈતર વસાવા. હુમલો કરનાર બુટલેગર પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. લિસ્ટેડ બુટલેગર પર ભૂતકાળમાં જેટલી એફઆઈઆર કરવામાં આવી છે તેમની યાદી બનાવીને કડક કાર્યવાહી કરવામાં આવે અને તડીપાર પાસા સુધીની કાર્યવાહી કરવામાં આવે. પીઆઈએ ચોવીસ કલાકમાં હુમલો કરનાર બુટલેગરોની ધરપકડની ખાતરી આપી. જો તાત્કાલિક કડક કાર્યવાહી નહીં થાય તો નિરંજનભાઈ અને તેમના પરિવારની સુરક્ષા માટે અમે રાજપીપળામાં એસપી સમક્ષ રજૂઆત કરીશું. ન્યૂઝ. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર થયેલા હુમલાને આમ આદમી પાર્ટી ધારાસભ્ય ચૈતર વસાવાએ કડક શબ્દોમાં વખોડ્યો. આમ આદમી પાર્ટી આજે ગુજરાતના તમામ લોકો માટે અવાજ બની રહી છે. કેટલીક પાર્ટીઓના નેતાઓને આ વાત પસંદ નથી. કેટલાક લોકોનો ઉપયોગ કરીને અમારી સભાઓ રોકવાનો પ્રયાસ થઈ રહ્યો છે. અમારી સભામાં નશો કરાવીને લોકોને મોકલીને જૂતાઓ મરાવવામાં આવે છે, છતાં પણ અમે ગુજરાતની જનતાના પ્રશ્નો ઉઠાવતા રહીશું. ચૈતર વસાવા. આવનાર દિવસોમાં વધારે તાકાત સાથે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં આગળ વધશે.
બે દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજનભાઈ વસાવાએ રાજપીપળામાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ વેચાય છે એવી એમણે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું હતું, જેના કારણે બુટલેગરો ઉશ્કેરાઈ જઈને કેટલાક રાજકીય નેતાઓના ઇશારે એમણે આજે ભર બજારમાં નિરંજનભાઈની ગાડી રોકીને એમના પર જીવલેણ હુમલો કર્યો હતો અને એ હુમલામાં નિરંજનભાઈ એમ કેમ બચી ગયા અને પોલીસ સ્ટેશને પહોંચીને એમણે ફરિયાદ નોંધાવી છે. ત્યારે આજે બુટલેગરોની જે દાદાગીરી છે અને ડ્રગ પેડલરોની જે દાદાગીરી છે કે એક જિલ્લા પ્રમુખ પણ આજે સુરક્ષિત નથી, ત્યારે સામાન્ય જનતાની તો શું વાત થાય? ત્યારે એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય, એમના પર જે જીવલેણ હથિયારો હતા એ જમા કરવામાં આવે, એમની ગાડીઓ જમા કરવામાં આવે અને એમને લિસ્ટેડ બુટલેગરો જેટલા પણ છે એમના પણ કેટલી એફઆઈઆરો ભૂતકાળમાં થઈ છે એ યાદી સાથે આવનારા દિવસોમાં કડક કાર્યવાહી થાય, તડીપાર પાસા સુધીની કાર્યવાહી થાય એ અમારી માગણી છે.
અને જો પોલીસ કાર્યવાહી કરવામાં કોઈ ઢીલાસ અપનાવશે તો આમ આદમી પાર્ટીનું શું સ્ટેન્ડ હશે?
અહીંના પીઆઈ જે તપાસ અધિકારી છે એમણે કીધું છે ચોવીસ કલાકની અંદર એમની ધરપકડ પણ કરીશું, એમના તમામ હથિયારો જપ્ત કરીશું, એમની ગાડીઓ પણ જપ્ત કરીશું અને એમની દરખાસ્ત પણ આવનારા દિવસોમાં અમે કલેક્ટરશ્રીને મોકલીશું. જો આમ નહીં થશે તો અમે બધા જ લોકો નિરંજનભાઈ એમના પરિવારની સુરક્ષા માટે રાજપીપળામાં ભેગા થઈશું, એસપી કચેરીએ જઈશું અને એસપી સાહેબને વિનંતી કરીને એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમે માંગ કરીશું.